પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ પર થઈ રહેલી હિંસાના વિરોધમાં આણંદ શહેરમાં કલેક્ટર કચેરી ખાતે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરોએ સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યા બાદ કલેક્ટર કચેરીના ચીટનીશને આવેદનપત્ર પાઠવી પશ્ચિમ બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન લગાવવાની માંગ કરી હતી. આણંદ શહેરમાં કલેક્ટર કચેરી ખાતે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યા બાદ કલેક્ટર કચેરીના ચીટનીશને આવેદનપત્ર આપી વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો દ્વારા પશ્ચિમ બંગાળમાં વક્ફ કાયદા સામે વિરોધની આડમાં હિન્દુઓ પર થઈ રહેલ હિંસાને અટકાવવા અને હિન્દુઓને સુરક્ષા આપવા સાથે કસૂરવારો સામે તાત્કાલિક પગલાં લેવા તેમજ પશ્ચિમ બંગાળ રાજ્યને આર્મીને હવાલે કરવા તેમજ રાષ્ટ્રપતિ શાસન લાદવાની માંગ કરી હતી.
નામ અને પરિચય.
જી, મારું નામ પ્રોફેસર ભાવેશ પારેખ, આણંદ જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ પ્રચાર પ્રસાર પ્રમુખ.
જે આજે કઈ બાબતને લઈને આવેદનપત્ર છે, શું વિરોધ છે?
જી, આપ સૌ જાણો છો કે જે રીતે ભારત દેશના પશ્ચિમ બંગાળ રાજ્યમાં છેલ્લા કેટલાક સમયથી વકફ કાયદાના વિરુદ્ધ જે પ્રદર્શન થઈ રહ્યું છે અને પ્રદર્શનની આડમાં નિર્દોષ અને ભોળા હિન્દુઓનો ભોગ લેવાઈ રહ્યો છે, આ પ્રસંગે અમે આણંદ જિલ્લા કલેક્ટર શ્રીને અત્યારે આવેદન પત્ર આપવા માટે ઉપસ્થિત થયા છે. આ આવેદન પત્રમાં અમારી કેટલીક માંગો અમે પ્રસ્તુત કરી છે, જેવી કે આજે વકફ કાયદા જે સુધારો જે લાગુ થયો, કેટલાક સુધારા સાથે જે નવું એમેન્ડમેન્ટ આપણે પાસ થવા જઈ રહ્યું છે, એમાં એ આખી જ સંવિધાનિક પ્રક્રિયા હતી, એમાં કોઈ પણ નિર્દોષ હિન્દુ, ભોળા હિન્દુનો કોઈ જ વાંક નથી. તેમ છતાં પણ આ પશ્ચિમ બંગાળના વિધર્મીઓ દ્વારા જે હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યો છે, એમાં સમાચાર એવા છે કે 200 થી પણ વધારે હિન્દુ પરિવારોએ પલાયન કર્યું છે, 3 હિન્દુ ભાઈઓની હત્યા પણ થઈ છે અને હજુ પણ કેટલીક મા બેન દીકરીઓ સુરક્ષિત નથી, જેઓ સરકારી શાળાઓમાં આશરો લઈ રહી છે. તો આ પ્રસંગે વિશ્વ હિન્દુ પરિષદ ખૂબ જ આક્રમક મૂડમાં છે. ત્યાં રહેતા હિન્દુ પરિવારો સરકારી શાળાઓમાં રહેવા લાચાર બન્યા છે. મુર્શિદાબાદના હિન્દુઓ ખરેખર ખૂબ જ ભયંકર પરિસ્થિતિમાં છે, પણ એ અમારા ભાઈઓ જ છે અને વિશ્વ હિન્દુ પરિષદ જે રાષ્ટ્રીય સંગઠન છે એ શ્વાસે શ્વાસે અમે સૌ અમારા હિન્દુ ભાઈઓની સાથે છે. બીજી માંગ અમારી એ છે કે જ્યાં સુધી કાયદો અને વ્યવસ્થા નિયંત્રણમાં ના આવે ત્યાં સુધી કેન્દ્રીય સુરક્ષા બળોને પશ્ચિમ બંગાળની સંપૂર્ણ જવાબદારી સોંપવામાં આવે, સાથે સાથે જ એમાં અચોક્કસ મુદત સુધી રાષ્ટ્રપતિ શાસન લાદવામાં આવે. આપણી સમક્ષ આવ્યા છે. બીજી ખાસ વાત એ છે કે લગભગ